નમસ્કાર મિત્રો, આજની બોધ કથા જેવું કરો એવું ભરો. ઘણા સમય પહેલાંની વાત છે. ધર્મપુરી નામનું એક સમૃદ્ધ નગર હતું. આ નગરમાં બે બાળપણના મિત્રો રહેતા હતા, સોમિલ અને વિક્રમ. બંનેની આર્થિક સ્થિતિ એક સરખી હતી, પણ બંનેના સ્વભાવ આકાશ પાતાળ જેટલા જુદા હતા. સોમિલ અત્યંત દયાળુ, મહેનતુ અને હંમેશા બીજાનું ભલું ઈચ્છનાર. તે માનતો કે આજે આપણે કોઈના માટે કૂવો ખોદીશું તો કાલે કુદરત આપણને અમૃત આપશે. વિક્રમ સ્વાર્થી, ટૂંકા રસ્તે ધનવાન બનવાની ઈચ્છા રાખનાર અને અત્યંત ચતુર. તેનું માનવું હતું કે દુનિયામાં જેની લાઠી તેની ભેંસ, બીજાને છેતરીને આગળ વધવામાં જ સમજદારી છે. બંને મિત્રોએ નક્કી કર્યું કે તેઓ વિદેશ જઈને વેપાર કરશે. સોમિલે પોતાની જમા પૂંજીમાંથી સારી ગુણવત્તાના મસાલા ખરીદ્યા, જ્યારે વિક્રમે સસ્તો અને ભેળસેળવાળો માલ પેક કર્યો. વિક્રમે વિચાર્યું કે કોણ ત્યાં તપાસવા બેસવાનું છે, હું ડબલ નફો કમાઈશ. જંગલના રસ્તેથી પસાર થતી વખતે તેમને એક તરસ્યો અને બીમાર વૃદ્ધ સાધુ મળ્યો. વૃદ્ધે મદદ માગી, "બેટા, મને થોડું પાણી અને ભોજન આપશો? હું ખૂબ અશક્ત છું." સોમિલ તરત જ ઊભો રહ્યો. તેણે પોતાની પાસેનું શ્રેષ્ઠ ભોજન અને ઠંડુ પાણી વૃદ્ધને આપ્યું. એટલું જ નહીં, તેણે વૃદ્ધના પગ પણ દબાવી આપ્યા, જેથી તેમને આરામ મળે. બીજી બાજુ વિક્રમ ખીજાયો, "સોમિલ, આપણે મોડું થાય છે. આવા ભિખારીઓ તો ડગલે ને પગલે મળશે. સમય બગાડવો એ મૂર્ખામી છે." વિક્રમ આગળ વધી ગયો, પણ સોમિલે ત્યાં સુધી રોકાવાનું નક્કી કર્યું જ્યાં સુધી વૃદ્ધને સારું ન લાગે. જ્યારે સાધુ સ્વસ્થ થયા ત્યારે તેમણે સોમિલને એક નાનકડી પોટલી આપી અને કહ્યું, "બેટા, તે તારું કર્તવ્ય નિભાવ્યું છે. આ પોટલી અત્યારે ન ખોલતો. જ્યારે તું તારી મંજિલ પર પહોંચે ત્યારે જ ખોલજે. યાદ રાખજે, કર્મના બીજ આજે વવાય છે, પણ તેનું ફળ સમય આવ્યે જ મળે છે." સોમિલ તે પોટલી લઈને આગળ વધ્યો. થોડે દૂર જતા તેને વિક્રમ મળ્યો, જે રસ્તામાં લૂંટાઈ ગયો હતો.
તેની ભેળસેળવાળી માલની ગાડી પલટી ગઈ હતી અને તેને વાગ્યું પણ હતું. વિક્રમની હાલત જોઈને સોમિલનું હૃદય દ્રવી ઉઠ્યું. જોકે વિક્રમ તેને મૂકીને આગળ વધી ગયો હતો, છતાં સોમિલે જેવું કરો એવું ભરો ના હકારાત્મક પાસાને અપનાવ્યો. સોમિલે વિક્રમને ઊભો કર્યો, તેના ઘા પર પાટાપિંડી કરી અને તેને પોતાની ગાડીમાં બેસાડ્યો. વિક્રમ ઉપરથી તો આભાર માનતો હતો, પણ તેના મનમાં હજુ પણ પાપ ભરેલું હતું. તેણે વિચાર્યું, સોમિલ ખરેખર મૂર્ખ છે. તે લૂંટાયેલા મિત્રને મદદ કરીને પોતાનો ભાર વધારી રહ્યો. પણ પેલી પોટલી, સાધુએ આપેલી એ પોટલીમાં નક્કી કંઈક કિંમતી હશે. રાત્રિના સમયે જ્યારે સોમિલ ગાઢ નિંદ્રામાં હતો, ત્યારે વિક્રમની નજર પેલી પોટલી પર પડી. તેના મનમાં વિચાર આવ્યો કે જો તે આ પોટલી ચોરી લે તો તેને વેપાર કરવાની પણ જરૂર નહીં રહે. તેણે ધીમેથી સોમિલના ઓશિકા નીચેથી પોટલી સરાવી લીધી અને તેની જગ્યાએ પથ્થરો ભરી દીધા. સવારે બંને રત્નનગરી પહોંચ્યા. આ નગર તેના કડક ન્યાય અને રાજા વિજયવર્માના શિસ્ત માટે જાણીતું હતું. બંનેએ બજારમાં પોતાની દુકાનો લગાવી. વિક્રમે ભેળસેળવાળો માલ ઊંચા ભાવે વેચવાનું શરૂ કર્યું. તેણે લોકોના તોલ માપમાં પણ છેતરપિંડી કરી. તેને લાગ્યું કે તે ખૂબ જલ્દી ધનવાન બની જશે. સોમિલે અત્યંત પ્રમાણિકતાથી માલ વેચ્યો. ભલે તેને નફો ઓછો થતો હોય, પણ ગ્રાહકોનો વિશ્વાસ વધતો જતો હતો. અચાનક નગરના કોટવાળો તપાસ માટે આવ્યા. રાજાએ આદેશ આપ્યો હતો કે જે પણ વેપારી ભેળસેળ કરતા પકડાશે તેને કડક સજા થશે. વિક્રમનો માલ તપાસાયો અને તે નકલી નીકળ્યો. સજા તરીકે તેનો બધો માલ જપ્ત કરી લેવામાં આવ્યો અને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો.
સોમિલ જ્યારે રાત્રે એકલો બેઠો હતો ત્યારે તેને પેલા સાધુની વાત યાદ આવી. તેણે પોટલી ખોલી, પણ આ શું? તેમાં તો માત્ર સૂકા પાંદડા હતા. સોમિલને નવાઈ લાગી. તેને ખબર નહોતી કે વિક્રમે પોટલી બદલી નાખી છે. બીજી બાજુ જેલમાં બેઠેલા વિક્રમે છુપી રીતે પોટલી ખોલી. જેવી તેણે પોટલી ખોલી, તેમાંથી સુવર્ણ મુદ્રાઓ નીકળવાને બદલે એક ઝેરીલો કાળો નાગ નીકળ્યો. વિક્રમ ફાટી આંખે જોઈ રહ્યો. એ નાગ તેને કરડ્યો નહીં, પણ તેની આજુબાજુ વીંટળાઈ ગયો. એ જ સમયે જેલના રક્ષકોએ જોયું કે વિક્રમ પાસે કોઈ જાદુઈ પોટલી છે. તેમણે રાજાને જાણ કરી. રાજા વિજયવર્મા પોતે જેલમાં આવ્યા. વિક્રમની હાલત જોઈને આખું જેલ તંત્ર ફફડી ઉઠ્યું. જેલના સળિયાની પાછળ વિક્રમ ભયથી ધ્રુજતો હતો અને પેલો કાળો નાગ તેના શરીર પર સ્થિર થઈને બેઠો હતો, જાણે તેના હૃદયના ધબકારા માપી રહ્યો હોય. રાજા વિજયવર્માએ જ્યારે આ દ્રશ્ય જોયું ત્યારે તેઓ સમજી ગયા કે આ કોઈ સાધારણ ઘટના નથી. તેમણે વિક્રમને પૂછ્યું, એ સાચું કહે કે આ પોટલી તારી પાસે ક્યાંથી આવી? આ નાગ તને કેમ કરડતો નથી, પણ તને છોડતો પણ નથી? વિક્રમ અત્યંત ગભરાઈ ગયો હતો. તેને લાગ્યું કે જો તે જૂઠું બોલશે તો આ નાગ તેને ચોક્કસ કરડી લેશે. તેણે રડતા રડતા કબૂલાત કરી, મહારાજ, આ પોટલી મારી નથી. મેં મારા મિત્ર સોમિલના ઓશિકા નીચેથી આ પોટલી ચોરી હતી અને તેની જગ્યાએ પથ્થરો ભરી દીધા હતા. બીજી બાજુ સોમિલ પોતાની દુકાનમાં બેઠો હતો. તેણે જોયું કે પોટલીમાં જે પથ્થરો હતા તે ધીમે ધીમે ચમકવા લાગ્યા હતા. તેણે જેવો એક પથ્થર હાથમાં લીધો, તે પથ્થર એક અમૂલ્ય પારસમણીમાં ફેરવાઈ ગયો. સોમિલ સ્તબ્ધ હતો. સાધુએ આપેલા સૂકા પાંદડા વિક્રમના હાથમાં સાપ બન્યા, પણ વિક્રમે જે પથ્થરો સોમિલને આપ્યા હતા તે સોમિલની નિષ્ઠા અને દયાને કારણે હીરા ઝવેરાત બની ગયા હતા.
જેવું કરો એવું ભરો નો આ જીવતો જાગતો પુરાવો હતો. રાજાએ તરત જ સોમિલને દરબારમાં તેડાવ્યો. સોમિલ ત્યાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે વિક્રમ હજુ પણ પેલા નાગના બંધનમાં હતો. રાજાએ સોમિલને બધી હકીકત જણાવી. સોમિલનું હૃદય પીગળી ગયું. તેણે રાજાને વિનંતી કરી, મહારાજ, વિક્રમે ભલે મારી સાથે છળ કર્યું, પણ તે મારો મિત્ર છે. કૃપા કરીને તેને માફ કરી દો. જેવો સોમિલે માફીનો શબ્દ ઉચ્ચાર્યો, પેલો નાગ અચાનક ગાયબ થઈ ગયો અને તેની જગ્યાએ પેલી પોટલી ફરીથી પ્રગટ થઈ. પણ આ વખતે પોટલીમાંથી એક કાગળ નીકળ્યો, જેમાં લખ્યું હતું, ક્ષમા એ સૌથી મોટું પુણ્ય છે, પણ અનીતિનું ફળ ભોગવ્યા વગર કર્મનો હિસાબ પૂરો થતો નથી. રાજાએ ન્યાય કર્યો. સોમિલને તેની પ્રામાણિકતા માટે નગર શેઠનો દરજ્જો આપ્યો, જ્યારે વિક્રમને સજા તરીકે આખા નગરની સફાઈ કરવાનું અને ગરીબોની સેવા કરવાનું કામ સોંપ્યું. રાજાએ કહ્યું, વિક્રમ, તે ભેળસેળ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કર્યા છે, એટલે હવે તારે સેવા કરીને એ પાપ ધોવું પડશે. વિક્રમ હવે સુધરી રહ્યો હતો, પણ એક દિવસ નગરમાં એક એવી આફત આવી જેણે સોમિલ અને વિક્રમ બંનેની ફરીથી કસોટી કરી. પાડોશી રાજ્યના રાજાએ રત્નનગરી પર હુમલો કરવાની તૈયારી કરી હતી. તે રાજા અત્યંત ક્રૂર હતો અને તેની પાસે એક જાદુઈ શક્તિ હતી. દુશ્મન રાજાનું નામ કાલ ભૈરવ હતું. તે માનતો હતો કે દુનિયામાં માત્ર શક્તિ અને છળ કપટથી જ જીતી શકાય છે. રત્નનગરીના સીમાડા સુધી તેનું લશ્કર આવી પહોંચ્યું હતું. નગરશેઠ તરીકે સોમિલની જવાબદારી વધી ગઈ હતી. રાજા વિજય વર્માએ સોમિલ અને સેવામાં લાગેલા વિક્રમને બોલાવ્યા. રાજાએ કહ્યું, કાલ ભૈરવ પાસે એક એવી જાદુઈ કળા છે કે તે હવામાં ઝેર ફેલાવી શકે છે. આપણું સૈન્ય હિંમત હારી રહ્યું છે. શું આપણી પાસે આનો કોઈ ઉપાય છે?
આ સાંભળી વિક્રમ આગળ આવ્યો. તેણે કહ્યું, મહારાજ, મેં જીવનભર ભેળસેળ અને ઝેરના સોદા કર્યા છે. મેં જે પાપ કર્યું છે તેનું જ્ઞાન કદાચ આજે કામ લાગી શકે. કાલ ભૈરવ જે ઝેર ફેલાવે છે તેની અસર રોકવા માટે એક ખાસ જંગલી જડીબુટ્ટીની જરૂર છે, જે માત્ર એ જ પહાડ પર મળે છે જ્યાં સોમિલને પેલો સાધુ મળ્યો હતો. પણ એક શરત હતી. એ જડીબુટ્ટી એ જ વ્યક્તિ લાવી શકે જેણે ક્યારેય કોઈનું અહિત ન કર્યું હોય અથવા જે પોતાના પાપનો પૂરો પશ્ચાતાપ કરી રહ્યો હોય. સોહિલ અને વિક્રમ ફરી એકવાર એ જ રસ્તે નીકળ્યા જ્યાંથી તેમની મિત્રતામાં તિરાડ પડી હતી. રસ્તામાં ફરી પેલી ભ્રમણાની ખીણ આવી. કાલ ભૈરવે રસ્તામાં જાદુઈ માયા રચી હતી. અચાનક વિક્રમ સામે સોનાના સિક્કાઓનો ઢગલો દેખાયો. એક અવાજ આવ્યો, વિક્રમ, આ બધું ધન લઈને ભાગી જા. સોમિલને મરવા દે. તું ફરીથી ધનવાન બની જઈશ. વિક્રમની આંખોમાં ચમક આવી, પણ તરત જ તેને પેલા નાગનો સ્પર્શ યાદ આવ્યો. તેણે પોતાની આંખો બંધ કરી અને કહ્યું, મેં જેવું કર્યું હતું એવું હું ભરી ચૂક્યો છું. હવે મારે એ ભૂલ નથી દોહરાવવી. તેણે એક લાત મારીને સોનાના સિક્કાઓને ઠુકરાવી દીધા. જેવો તેણે ઠુકરાવ કર્યો, સોનું રાખ બની ગયું. તે કાલ ભૈરવની એક જાળ હતી. પર્વતની ટોચ પર પહોંચતા જ તેમને સામે કાલ ભૈરવના દૂતો દેખાયા. તેઓએ એક અદૃશ્ય દિવાલ બનાવી હતી. સોમિલે કહ્યું, વિક્રમ, મારી પાસે પેલી પોટલીના હીરા છે. કદાચ તે આ દિવાલ તોડી શકે. પરંતુ સોમિલે જેવો હીરો દિવાલ પર અડાડ્યો, હીરો ઓગળી ગયો. સોમિલ સ્તબ્ધ થઈ ગયો. શું તેની પ્રામાણિકતા ઓછી પડી રહી હતી કે પછી અહીં પણ જેવું કરો એવું ભરોનો કોઈ નવો નિયમ લાગુ પડી રહ્યો હતો? ત્યાં જ હવામાં પેલા સાધુની આકૃતિ પ્રગટ થઈ. તેમણે હસીને કહ્યું, સોમિલ, તે પુણ્ય કર્યું છે એટલે તારી પાસે સંપત્તિ છે, પણ આ દિવાલ તોડવા માટે સંપત્તિની નહીં, પણ ત્યાગની જરૂર છે.
જેની પાસે ગુમાવવા માટે કંઈ નથી, એ જ આ દિવાલ પાર કરી શકશે. વિક્રમ સમજી ગયો. તેની પાસે અત્યારે કશું જ નહોતું, ના ધન, ના સત્તા, માત્ર સેવાનો ભાવ હતો. સાધુની વાત સાંભળીને સોમિલ અને વિક્રમ બંને મૌન થઈ ગયા. વિક્રમને સમજાયું કે અત્યાર સુધી સોમિલની છાયામાં રહીને તેણે રક્ષણ મેળવ્યું, પણ આ વખતે લડાઈ તેની પોતાની હતી. વિક્રમે સોમિલ તરફ જોયું અને કહ્યું, મિત્ર, અત્યાર સુધી મેં તારી પ્રામાણિકતાનો ગેરફાયદો ઉઠાવ્યો છે. આજે મને તારું ઋણ ચૂકવવા દે. મારી પાસે ખોવા માટે હવે કશું જ નથી, પણ દેશને બચાવવા માટે મારું સમર્પણ છે. વિક્રમ નિર્ભય બનીને પેલી અદૃશ્ય દિવાલ તરફ ચાલવા લાગ્યો. જેવો તે દિવાલને અડક્યો, તેના શરીર પર ભયાનક વીજળીના ઝટકા લાગવા લાગ્યા. કાળ ભૈરવની માયા તેને રોકવા માટે પૂરો જોર લગાવી રહી હતી. વિક્રમનો દેહ પીડાથી કણસતો હતો, પણ તેના મનમાં એક જ રટણ હતું: સેવા, પશ્ચાતાપ, કર્તવ્ય. જેવો વિક્રમે અદૃશ્ય દિવાલ ઓળંગી, તેની શુદ્ધ થયેલી આત્માના તેજથી આખી માયા વિખેરાઈ ગઈ. પર્વતની પેલે પાર તેને પેલી જાદુઈ જડીબુટ્ટી મળી ગઈ. બંને મિત્રો ઝડપથી રત્નનગરી પાછા ફર્યા. વિક્રમે જડીબુટ્ટીમાંથી એક ખાસ ધુમાડો તૈયાર કર્યો, જેણે આખા નગરમાંથી કાળ ભૈરવનું ઝેર હટાવી દીધું. સૈનિકોમાં નવો જોશ આવ્યો. સામે પક્ષે કાલ ભૈરવ જેવું બીજા માટે ઝેર ફેલાવતો હતો, એ ઝેર હવે પવનની દિશા બદલાતા તેના પોતાના જ સૈન્ય પર અસર કરવા લાગ્યું. કાળ ભૈરવના સૈનિકો જ બીમાર પડવા લાગ્યા. અંતે કાળ ભૈરવ પકડાઈ ગયો. તેને જ્યારે દરબારમાં લાવવામાં આવ્યો ત્યારે રાજા વિક્રમ વર્માએ પૂછ્યું, તારે શું કહેવું છે? કાળ ભૈરવે નીચું જોઈને કહ્યું, મેં જેવું કર્યું એવું જ આજે મારે ભરવું પડ્યું. મારું જ ઝેર મારો કાળ બન્યું.
રાજાએ સોમિલને રાજ્યનો મંત્રી બનાવ્યો. પણ વિક્રમનું શું? વિક્રમે નમ્રતાથી કહ્યું, મહારાજ, મને કોઈ પદ નથી જોઈતું. તે દિવસે જેલમાં પેલા નાગે મને જે શીખવ્યું હતું એ આજે મને સમજાયું છે. સુખ અને શાંતિ પદમાં નથી, પણ પવિત્ર કર્મમાં છે. હું હવે આજીવન આ પહાડ પર રહીને મુસાફરોની સેવા કરીશ. વર્ષો વીત્યા. સોમિલ એક ન્યાયી મંત્રી તરીકે ઓળખાયો અને વિક્રમ એક મહાન સંત તરીકે. નગરમાં એક કહેવત પ્રચલિત થઈ ગઈ, હાથમાં પથ્થર હોય કે પારસમણી, એ તમારા નસીબ નહીં પણ તમારા કર્મ નક્કી કરે છે. જેવું વાવશો એવું જ લણશો. મિત્રો, આ વાર્તાનો સાર એ જ છે કે આપણું દરેક કર્મ એક ગુંજ જેવું છે. તમે દુનિયાને જે આપો છો, પ્રેમ, દગો, દયા કે સ્વાર્થ, તે ફરીથી તમારી પાસે બમણું થઈને પાછું આવે જ છે. સોમિલને દયા તેને વૈભવ સુધી લઈ ગઈ અને વિક્રમનો સ્વાર્થ તેને નરક સુધી લઈ ગયો, પણ તેના પશ્ચાતાપે તેને મોક્ષ અપાવ્યો. મિત્રો, આપને મારી આ બોધ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.